મિત્રો, તો અત્યારે હું શોપિંગ કરીને આવી ગઈ છું. અત્યારે અમે હનુમાન ચાલીસા બોલવા ગયા છે, એટલે તમને હવે થોડીક વાર પછી મળું. તો મિત્રો, અમે સ્કૂલની શોપિંગ કરીને આવી ગયા છીએ અને અમે હનુમાન ચાલીસા પણ બોલી લીધી છે. હું દાદા પાસે ગયો હતો ને તે હું લાંબો થઈ ગયો અને મારા પપ્પાએ મને હવે નવા યુનિફોર્મ લઈ દીધા છે. હાલો તમને દેખાડો. આ જુઓ, આ છે મારી યુનિફોર્મ, આ પેન્ટ, આ હંધુ જો તો આ જો મને શૂઝ પણ લઈ દીધા છે, બેગ. તો હવે હું બેગ હું બેગ ભરું છું, કેમ કે સાત સવારે સાત વાગે વેન આવી જશે. એટલે પછી હું તમને કાલ મારો પહેલો દિવસ કેવો ગયો એ કાલ તમને શેર કરીશ. તો હવે મળશું સીધા બપોરે. પહેલા દિવસે હું સ્કૂલે ગયો હતો અને મારો હું બપોરે વહી આવ્યો અને મારો પહેલો દિવસ બહુ સારો સારો ગયો. અને મને અમને હોમવર્ક આપ્યું હતું, જો મારું કમ્પ્લીટ થઈ ગયું છે આ ગુજરાતીનું. જો શબ્દાર્થ, પછી આ છે રૂઢિપ્રયોગ, પછી આ છે હિન્દીનું. આ અમને આપ્યું હતું. અને જે ચેનલમાં નવા હોય એ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં.